300 વર્ષ જૂનું છે. 450 વર્ષ કરતાં પણ વધારે પ્રાચીન છે. Bhavnagar શહેરમાં આવેલા navnath શિવ મંદિરોમાંનું ત્રીજું મંદિર એટલે Vejnath Mahadev. વેજનાથ મહિમા મહાન, શાસ્ત્રોમાં શોભે, દિવ્ય દર્શન લાવે શાંતિ, પાપ બધા ધોય. Bhavnagar શહેરમાં આવેલા navnath શિવ મંદિરોમાંનું ત્રીજું મંદિર એટલે Vejnath Mahadev. પહેલી નજરે જોતા તમને આ મંદિર ક્યાંક જોયું હોય એવું લાગશે. ભાવનગરનું પ્રખ્યાત તખ્તેશ્વર મંદિરના બાંધકામ વખતે આ મંદિર પરથી પ્રેરણા લઈને બાંધકામ કરવામાં આવ્યું હતું. લાલ ભૂખરા પથ્થરથી બનેલ શિવને સમર્પિત આ મંદિર ભાવનગરની સ્થાપના થઈ એ પહેલા એટલે કે આશરે 300 વર્ષ જૂનું છે. Vejnath Mahadev એટલે દરબારી કોઠાર પાસે રાજ સમાધિની સામે આવેલું Vejnath Mahadev, જેનો 200 વર્ષ પહેલા વજેસંગ બાપુએ જીર્ણોદ્ધાર કર્યો હતો. આ મંદિર 450 વર્ષ કરતાં પણ વધારે પ્રાચીન છે. અહીંયા ભાવનગરનો દરિયાકાંઠો હતો તે વખતનું વનખંડી Vejnath Mahadev કહેવાતું. કહેવાય છે કે સમયાંતરે શિવલિંગને ખસેડતા શિવલિંગ કોપાયમાન થઈ ગઈ અને 6-7 ફૂટ જમીનમાં જતી રહી. આજે માત્ર હથેળી જેટલી લિંગના દર્શન થાય છે. માન્યતા છે કે આ મંદિરનું શિવલિંગ દર વર્ષે ચોખાવાર જમીનમાં જતું રહે છે અને જોવા જેવું તો એ છે કે મંદિરના દ્વાર પશ્ચિમ દિશામાં છે. અનેક ચમત્કારો પ્રભાવો સાથે ઈશ્વરીય શક્તિ પ્રદર્શિત કરતા Vejnath Mahadev મંદિરના દર્શન કરવા જરૂર આવજો. વેજનાથનો અર્થ ચિકિત્સકોનો ભગવાન, શિવનું વિશેષ નામ. ગૃહમાં પ્રવેશતા જમીન લેવલથી ઘણું નીચેની બાજુએ તમને કુલ 2 શિવલિંગ જોવા મળશે. સાથે ફરતી બાજુએ શિવજીના પરિવારની મૂર્તિઓ જોવા મળે છે. આ મંદિર ખૂબ અંદરની બાજુએ આવેલ હોવાથી પ્રસિદ્ધ થયેલ નથી, જેના કારણે અહીં શ્રદ્ધાળુઓની ખૂબ જ પાંખી હાજરી જોવા મળે છે.
આ મંદિર વિશે થોડી અમારી ચેનલને માહિતી આપો.
Vejnath Mahadev છે જેને 12 જ્યોતિર્લિંગમાં વૈજનાથ મહાદેવની ખાસિયત એ છે, મા ભવાની સહિત બિરાજમાન છે. જેમ મહાકાલની ઉપાસના કરનારને મોક્ષ પ્રદાન થાય છે, એમ વૈજનાથ મહાદેવની ઉપાસના કરવાથી મા ભગવતીની હર હર ઉપાસના થાય છે. અહીંયા મા Vejnath Mahadev મા ભવાની સહિત બિરાજમાન છે. અહીં સમુદ્રી માનું મંદિર છે, તે કપોળ જ્ઞાતિના કુળદેવી છે. બહુચરમાના બેસણા છે અને અંબાજી માનું પણ મંદિર છે. એટલે Vejnath Mahadev મા ભવાની સહિત બિરાજમાન છે અને ભવાની માતાને વૈજનાથ મહાદેવનું શિવલિંગ અતિ પ્રિય હતું. 12 જ્યોતિર્લિંગમાં જે બારે બાર જ્યોતિર્લિંગના જે લિંગ આવે ને, આમાં વૈજનાથ મહાદેવનું જે લિંગ છે ને એ મા ભવાનીને અતિ પ્રિય હતું. એટલે મા ભવાની સહિત બિરાજમાન છે Vejnath Mahadev. અને લોકોનું આરોગ્ય પ્રદાન કરનાર દેવ હોય તો આ અહીંયા આગળ ઘણા માણસો, બીમાર માણસો પૂજા કરવા આવે ને એ સાજા થઈ જાય છે. તો આરોગ્ય તે માણસના માટે ઘણું મહત્વનું છે. ઐશ્વર્ય, આરોગ્ય, આયુષ્ય. જય વૈજનાથ મહાદેવની જય.
તો મિત્રો, આ હતું bhavnagar શહેરના navnath માનું ત્રીજું શિવ મંદિર એટલે Vejnath Mahadev. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો 111 કનેક્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો આપ સર્વેને મારા નમસ્કાર.